જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, TAT tet ઉમેદવારો માટે ખુશખબરી એક આવી છે. મિત્રો, ધોરણ એકથી પાંચ અને છથી આઠ જે લેવાનારી જે ભરતી છે મિત્રો, આપણને ખબર છે કે ટૂંક સમયમાં એની તારીખો પણ આવવાની છે. તો મિત્રો, નવી પરીક્ષાની તારીખ જાહેર થઈ છે, જે એક એક્સપેક્ટ જે તારીખ આપણને જોવા મળી રહી છે. તારીખ સાથે બીજી પણ એક ખુશખબરી જાહેર થઈ છે, કેમ કે લાંબા સમયથી મિત્રો અપડેટ જાણવા ઘણા ઉમેદવારો છે. મિત્રો, નવી tet માટેના જે ઉમેદવારો છે એ રાહ જોઈને બેઠેલા છે. તો ઉમેદવારો માટે મહત્વની અપડેટ છે મિત્રો, ખાસ અપડેટ છે, લાસ્ટ સુધી જોજો. લાસ્ટમાં તમને તારીખ પણ આપવાનું છું, તો વીડિયો ખાસ પૂરો જોજો અને ખાસ મિત્રો નવા ચેનલ ઉપર છો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો. ટેલિગ્રામ વોટ્સએપ ગ્રુપ જરૂર જોઈન કરજો, એમાં પણ તમને માહિતી અપડેટ આપતા રહેશું. હવે વાત કરીએ વિગતવાર. એના પહેલાં મિત્રો આપણે સાંજે એક વીડિયો મૂક્યો હતો કે જેમાં આઠ યુનિવર્સિટીની ડિફોલ્ટ્સમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તમે પણ શું અભ્યાસ કર્યો છો? નથી વીડિયો જોયો તો ખાસ નિહાળજો. એ યુનિવર્સિટીઓને મિત્રો સરકાર તરફથી ડિફોલ્ટ્સમાં સમાવેશ કરી દેવામાં આવ્યો છે. તો યુજીસીએ જાહેર કરી હતી મહત્વની ગાઈડલાઇન, એ ગાઈડલાઇન્સ મુજબ જે ઉલ્લંઘન કરવા બદલ એમને જે અહીંયા ડિફોલ્ટ્સમાં સમાવેશ કરવામાં આવ્યો હતો, વીડિયો મૂકેલો છે, ખાસ નિહાળી લેજો. હવે અપડેટ મિત્રો વધુ વાર ના કરતા જાણીએ તો કે ધોરણ એકથી પાંચમાં શિક્ષક બનવા માટે લેનારી tet એમાં એકમાં નેવુંના બદલે એકસો વીસ મિનિટ મળશે. હવે અહીંયા તમને જોવા મળી રહ્યું છે, તારીખની આપણે વાત કરીએ તો સ્પેશિયલ એજ્યુકેટર માટે tet વન, અહીંયા તમને હું અંડરલાઇન કરી રહ્યો છું, અંડરલાઇનમાં જુઓ કે સ્પેશિયલ એજ્યુકેટર tet વન લેવામાં આવશે. આ પરીક્ષા આગામી બારમી ઓક્ટોબરે લેવાશે. મિત્રો, અહીંયા તમને જોવા મળી રહ્યું છે, સરકાર દ્વારા હાલમાં વધારામાં આવેલી સમયનો લાભ આ પરીક્ષાને પણ મળશે. એટલે કે બંને tet વનમાં હવે એકસો મિનિટ એકસો વીસ મિનિટનો સમય આપવામાં આવશે. સામાન્ય શિક્ષક માટેની tet વન માટેનું જાહેરનામું દિવાળી પહેલાં જાહેર કરવામાં આવે એવી શક્યતા જોવા મળી રહ્યું છે. એટલે કે બાર મી ઓક્ટોબરે તમારી પ્રોસેસ ચાલુ થઈ જશે એવી અપડેટ અહીંયા જોવા મળી રહી છે. બાકી મિત્રો, નવી કઈ અપડેટ, લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ બનાવી રહેજો. નવા કઈ લેટેસ્ટ નવા ન્યૂઝ આપતા ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.